પાણીના ફાયદા. લિંબુ પાણી એટલે લિંબુ સરબત. લિંબુ સરબત એટલે બધાને ખબર જ હોય છે તો કે ભાઈ સવાર સવારમાં જો તમે કદાચ લિંબુ પાણી પીવાની ટેવ હોય, થોડું હુંફાળા પાણીમાં લીંબુ નાખીને પીવો તો શું થાય કે તમને કદાચ વજન ઘટાડવામાં ફાયદો કઈ રીતે થાય? કેમ કે વજન ઘટાડવા માટે હજાર કેલરીની આસપાસ આપણે ચાલવું પડે. તો આપણે શું કદાચ ચા કોફી એ ના પીએ. હવે ચા કોફીમાં એક એક ચામાં પચાસ કેલરી જોઈએ અને બીજા તમે કંઈક નાસ્તો કરો સો દોઢસો કેલરી થઈ જાય. બીજા કોઈ જ્યુસ બનાવીને પીવો એના કરતાં લિંબુ પાણીમાં શું નહીવત કેલરી હોય છે, બહુ કેલરી હોતી નથી. મોરસ નહીં એડ કરો તો આમ નહીવત કેલરી કહેવાય, બહુ ઓછી કેલરી કહેવાય, ઝીરો કેલરી સમજો ને. તો શું છે કે એ રીતે તમારી દિવસની શરૂઆત થાય અને બીજો તમને ફાયદો એ થાય કે તમારું પાચ લિંબુ પાણીથી તમારું શું છે કે થોડું પાચન તંત્ર તમારું સુધારે અને મેટાબોલિઝમ સુધરે, તો વજન ઘટાડવામાં આ એક ફાયદો થાય છે. વચ્ચે દિવસ દરમિયાન બી બી તમે કદાચ ક્યારેક બી લિંબુ પાણી પી લો તો શું છે કે તમારા શરીરમાં બિનજરૂરી કેલરી ઓછી આવે. ધારો કે તમે કઈ જગ્યાએ જઈને કોઈ જ્યુસ પીવો, કોઈ કોઈ ચા પીવો તો એમાં શું કેલરીનું પ્રમાણ વધારે હોય તો તમે કેલરી મેન્ટેન કરી શકો. વજન ઘટાડવા માટે આ રીતે લિંબુ પાણી બહુ ફાયદો કરી શકે છે. બીજું કે તમે શરદી ખાંસી તાવ માથામાં કંઈ ફસાયા હોય તો તમે શું કરી શકો કે કદાચ એ ટાઈમમાં તમે લિંબુ સરબત એ બે ત્રણ પીવો તો તમારા શરીરમાં વિટામિન વિટામિન સી બી આવે, એન્ટીઓક્સિડન્ટ્સ આવે અને એટલે જ જલ્દી તમે સારા થઈ જાઓ. એટલે તમારી જે રોગ શું છે કે જે રિકવરી ફાસ્ટ થાય. બીજું તમારા શરીરમાં કદાચ તમે ઝાડા હોય, ઝાડા વધારે થતા હોય તો શું તમે લિંબુ સરબત પીવો તો તમારા શરીરમાં પણ પાણીની કમી નહીં થાય એકદમ. તમે જેટલી વખત ઝાડા કરવા જાઓ એટલી વખત પાણી પીતા રહો, આ લિંબુ સરબત પીતા રહો તો તમે શું છે કે તમારા શરીરમાં પાણીની કમી ના થાય અને તમારા મોતના જોખમથી તમે ટળી શકો છો. એટલે ઝાડા ઉલટીમાં બી કામ લાગી શકે છે લિંબુ સરબત. ઉલટીમાં કદાચ ના લાગે, કારણ કે ઉલટીમાં શું કશું બી પીવાનું ઉલટી થઈ જાય તો તમારે એડમિટ થઈને થવું પડે, પણ ઝાડામાં તો તમે આ રીતે પાણીની કમીથી બચી શકો છો. બીજું છે કે આમાં શું હોય છે કે એક તો શું વિટામિન સી સારી માત્રામાં હોય છે, એટલે તમે રેગ્યુલર લેતા રહો તો તમે શું બીમાર ઓછા પડો. તમે વારે ઘડીએ બીમાર પડતા હોય અથવા તમને કોઈ ઋતુ માફક ના આવતી હોય તો એ રીતે બી થાય. પછી એન્ટીઓક્સિડન્ટ્સ બી સારા પ્રમાણમાં હોય છે, એટલે એન્ટીઓક્સિડન્ટ્સમાં શું થાય કે તમે તમારે આપણે જેમ ઓલ્ડ એજમાં જઈએ તો ઓલ્ડ એજમાં શું છે કે આપણા અમુક ઓર્ગન બગડતા હોય કે અમુક ઓર્ગનમાં કોઈ નુકસાની આવતી હોય કે ગમે તે, અથવા આપણા શરીરમાં કોઈ બહારથી કોઈ કેમિકલ્સ આવતું હોય તો એ બધાને દૂર કરે અને અમુક અંગને બગડતા બચાવે, તો એ રીતે બી ઓલ્ડ એજમાં બી સારું એવું કામનું છે લિંબુ સરબત. પછી કદાચ આપણે શરીરમાં શું છે કોઈને કોઈ કોઈ આમાં ધારો કે કોઈ કોલ્ડ ડ્રિંક્સ પીએ કે કંઈ બજારનું માર્કેટનું કોઈ કેમિકલ્સવાળું લઈએ અને બધી અમુક પ્રોસેસ થયેલી આઈટમ હોય એમાં કોઈને કંઈ કેમિકલ્સ એડ કરેલા હોય, કંપનીઓ કરીને આપતા હોય સ્વાદ વધારવા માટે ને કોઈ ટેસ્ટ વધારવા, એ કેમિકલ્સ આપણા શરીરમાં જાય. આપણે અત્યારે તો શું ભેળસેળનો જમાનો, એટલે શું કઈ ને કઈ રીતે આપણા શરીરમાં કેમિકલ્સ આવતા. હવે આ કેમિકલ્સને દૂર કઈ રીતે કરવાના, તો એના માટે આપણે ડિટોક્સ ડ્રિંક્સ પીવું પડે. તો લીવર ને કિડની એને શરીરમાંથી દૂર કરવા મદદ કરતા હોય છે. તો એનામાં આ આ લિંબુ પાણી પણ એક ડિટોક્સ ડ્રિંક્સ તરીકે કામ કરે છે. આમ તો બીજા બી કામના છે, પણ લિંબુ પાણી એ રીતે બી ફાયદો કરે છે. તો એ રીતે લિંબુ પાણીનો ફાયદો થાય. બીજું કે તમારા શરીરમાં આ રીતે બી કામ કરી જાય છે લિંબુ પાણી. હવે કદાચ કોઈકને એસિડિટી વધારે રહેતી હોય, એસિડિટી એટલે પેટની અંદર ચાંદા પડતા હોય, બળતરા રહેતી હોય, તો એ લોકોએ કદાચ એ લીંબુમાં એટલું બધું કંઈ એસિડનું પ્રમાણ હોતું નથી, પણ એ લોકોએ કદાચ ડૉક્ટરની સલાહ લઈને લીંબુ પાણી પીવું જોઈએ, કાં તો પછી એમને જરા ખાધા પછી લેવું લેવું જોઈએ. બાકી કંઈ એટલું બધું લીંબુમાં કોઈ નુકસાન થતા નથી. પછી જેને આપણા સાંધામાં સોજા આવી ગયા અને યુરિક એસિડ વધી જાય, તો એના માટે બી લીંબુ પાણી સારું એવું ફાયદા કરી શકે છે. તો આમ જોવા જઈએ તો ઓવરઓલ જોવા જઈએ તો લીંબુ પાણી ખરેખર પીવું જોઈએ. લીંબુ પાણીના ફાયદા સારા એવા છે. સારું, ચલો, તો જેટલું મને ખબર હતી એટલું તમને જણાવી દીધું.